સુરતના સચિન GIDC વિસ્તારમાં મહિલાનો મૃતદેહ મળવાનો મામલો. સચિન જીઆઈડીસી પોલીસે મહિલાની ઓળખ કરી. મૃતક મહિલા સચિનના તલંગપુરની ત્રીસ વર્ષીય મુન્ની દેવી હોવાનું બહાર આવ્યું. વિધર્મી પ્રેમી અરમાન હાશમી દ્વારા હત્યાને અંજામ આપ્યો હોવાની પોલીસને આશંકા છે. મૃતક મુન્ની દેવી પરિણીત અને બે દીકરીની માતા હોવાનું પણ સામે આવ્યું છે. પ્રેમ સંબંધમાં તકરાર બાદ બોથડ પદાર્થ મારી અને હત્યા નિપજાવી હોવાનો ખુલાસો થયો છે. હત્યા કરી અને પ્રેમી ફરાર થતા સચિન જીઆઈડીસી પોલીસે હાલ શોધખોળ હાથ ધરી છે.